Welcome to Chetus Kitchen. તો આજે આપણે કાઠિયાવાડી ડીશ બનાવવાના છીએ. તો કાઠિયાવાડી સ્પેશિયલ રક્ષાબંધનની આપણે ડીશ તૈયાર કરીએ છીએ. તો એના માટે આપણે અહીંયા રાત્રે મેં આપણે જે દેશી ચણા આવે છે, જે લાલ ચણા, એ પલાળી લીધા હતા, એટલે મસ્ત એવા ચણા પલળી ગયા છે. અહીંયા આપણે બટેકાનું શાક બીજું બનાવવાનું છે, તો ચાર બટેકા લઈ લીધા છે. આ ચારથી પાંચ વ્યક્તિ માટે શાક બનાવીએ છીએ અને ચારથી પાંચ વ્યક્તિ માટે જ આ થાળી બને છે, તો એ જ બરાબર માપ રહેશે. ચાર બટેકા, એક ટમેટું લીધું છે, આદું, લીંબુ, મરચાં, લીલા ધાણા અને આ એક વાટકી જેટલા ચોખા લીધા છે, એક વાટકી તુવેરની દાળ લીધી છે, એક વાટકી આપણે રવો લીધો છે. કાઠિયાવાડીની ઘરની અંદર કોઈ પણ ઓચિંતાના મહેમાન આવી જાય, રવાનો શીરો હોય અથવા તો બરેજ હોય કે પછી જાડા જાડા લોટનો શીરો, જે કાઠિયાવાડી હશે એને ખબર જ હશે કે આવી રીતે મહેમાન ઓચિંતાના આવી જાય તો થાળી તૈયાર થાય છે. તો એટલા માટે હું આજે કાઠિયાવાડી ટ્રેડિશનલ થાળી તૈયાર કરું છું. તો અહીંયા રવાનો શીરો બનાવવાના છે, તો એક વાટકી રવો લીધો છે, તો એની સામે એક વાટકી આપણે ખાંડ લેવાની છે. અને તમે દૂધ લેતા હોય તો ત્રણ વાટકી દૂધ લેવાનું અને દૂધ ન લેવું અને પાણીથી બનાવતા હોય તો ત્રણ વાટકી પાણી લેવાનું છે. અને અહીંયા આપણે મીઠું લીધું છે અને સાતથી આઠ એલચી લીધી છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલો ઉપયોગ કરી અને આપણે માત્ર પિસ્તાલીસથી પચાસ મિનિટની અંદર આપણે આ થાળી તૈયાર થઈ જશે. અહીંયા આપણે કુકરની અંદર આપણે સરસ ચણા ધોઈ અને લઈ લીધા છે અને સવા બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી, સ્વાદ મુજબ મીઠું ઉમેરી અને આપણે બાફવા મૂકી દેવાનું છે. તો પાંચથી પાંચથી છ સીટી મીડિયમ ગેસ ઉપર આપણે આને લેવાની છે, એટલે આપણા ચણા મસ્ત એવા બફાઈ જાય. આપણે દાળને ધોઈ લીધી છે, તો વચ્ચે આપણે વાટકી રાખી દીધી છે, તો આમ સાઈડમાં દાળ ઉમેરી દઈશું બફાવા માટે. તો નીચે આપણે દાળ બાફવા મૂકશું, ઉપર આપણે ચોખા મૂકી દઈશું, એટલે કે ભાત બાફવા મૂકી દઈશું. અડધી ચમચી જેટલું આપણે ઘી મૂકશું અંદર બફાવામાં ભાતમાં, એટલે ભાત આપણા મસ્ત એવા છૂટા થશે. થોડું આપણે મીઠું ઉમેરશું એટલે આપણા ભાત એકદમ મસ્ત એવા ફરસા થશે. અને નીચે દાળને ઉપર અહીંયા આપણે ભાત મૂકી દઈશું. દાળ ભાતને આપણે બટેકા સાથે જ બાફવા મૂકી દઈશું.
દાળ ભાત અને બટેકા સાથે જ બાફા મૂકી દઈશું અને આમાં પણ આપણે ચારથી પાંચ સીટી લેવાની છે. અહીંયા આપણે આ બજારનું તૈયાર ખમણ જ લાવેલા છીએ. તો હવે અહીંયા સાઈડ ઉપર આપણા દાળ ભાત અને ચણા બફાય ત્યાં આપણે ખમણનું કટિંગ કરી અને એનો વઘાર કરી લેશું. અને આ ખમણની રેસીપી પણ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. આપણે ખમણ પણ બનાવેલ છે આપણી ચેનલ ઉપર. આજે તો આપણે બજારનું તૈયાર લાવેલા છીએ. તો આપણે ઢોકળા વઘારવા માટે દોઢ નાના ચમચા જેટલું તેલ મૂકેલું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. એક ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું. બે લીલા મરચાં ઝીણા ઝીણા આપણે સુધારી લીધા છે. એક ડાળખી આપણે મીઠા લીમડાની લીધી છે. ગેસ સાવ ધીમો કરી અને અડધાથી ઓછા ગ્લાસે એક વાટકી જેટલું પાણી આપણે વઘારમાં ઉમેરશું. ગળપણ માટે આપણે ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ ઉમેરશું. તમને ગળપણ જે પ્રમાણે ફાવતું એ પ્રમાણે ખાંડ ઉમેરવાની. ખાંડ એકદમ સરસ ઉકળી જાય, પાણી થઈ જાય ખાંડનું, ત્યાં સુધી આપણે એને ઉકાળવાનો છે એકદમ વઘારને. પછી આપણે ઢોકળા ઉપર આને વઘારને રેડી દેવાનો છે. તો અહીંયા આપણો વઘાર મસ્ત એવો ઉકળી ગયો છે. તો હવે આપણે ઢોકળાની ઉપર આ વઘારને રેડી દેવાનો છે. તમે લાલ મરચું પાવડર આમાં ઉમેરતા હોય તો ઉપરથી સ્પ્રિંકલ કરીને વઘારને આપણે આવી રીતે ઉમેરી દેવાનો છે. તો અહીંયા આપણો ઢોકળાનો વઘાર કમ્પ્લીટ છે. તો આને આપણે સાઈડ ઉપર રાખી દઈશું. તો હું પહેલાં ઘી બતાવતા ભૂલી ગઈ હતી, કારણ કે રવો બનાવવો હોય તો ઘી તો જરૂરી જ છે, ઘી વગર તો રવો બને જ નહીં. તો અહીંયા આપણે ઘી લઈ લીધું છે અને હવે આપણે ઢોકળા વઘારાઈ ગયા છે, તો હવે રવો બનાવી લઈશું. તો અડધી વાટકી જેટલો આપણે પહેલાં ઘી લીધેલું છે. અહીંયા હવે આપણે રવો પણ ઉમેરી દઈશું. જેમ જેમ આપણો રવો શેકાતો જશે તેમ તેમ આપણું ઘી પણ સરસ છૂટું પડતું જશે. ઘીની જરૂરિયાત હશે તો આપણે પછી ઉપરથી ઉમેરશું. અને સાઈડ ઉપર આપણે ત્રણ વાટકી જેટલું પાણી પણ ગરમ થવા રાખી દીધું છે.
અહીંયા આપણે થીનું ઘી લીધેલું છે. તમે મેલ્ટ ઘી લ્યો એટલે પોણી વાટકી જેટલું મેલ્ટ ઘી લેવું પડે. અત્યારે તમને લાગે કે ઘીની જરૂરિયાત છે તો એકથી બે ચમચી જેટલું તમે ઘી ઉમેરી શકો છો. રવાને આપણે એકદમ લાલ થઈ જાય એવો નથી શેકવાનો, માત્ર શેકાઈ જ જાય અને ખુશ્બુ આવે ત્યાં સુધી જ આપણે રવાને શેકવા શેકવાનો છે. લાઇટ પિંક કલર જેવો જ શેકવાનો છે આપણે, સેજ કલર બદલાય એટલો જ. તમને આઈડિયા આવી જ જશે કે સેજ કલર બદલાય ત્યાં સુધી જ આપણે રવાને શેકવાનો છે. મને અહીંયા એવું લાગે છે કે એકાદ બે ચમચી જેટલી ઘીની જરૂરિયાત છે, તો અહીંયા આપણે ઉમેરી દેશું. તો બે ચમચી જેટલું આપણે ઘી ઉમેરેલું છે. તો કુલ આપણે એક વાટકી ઘી જોશે આમાં. એક વાટકી રવો, એક વાટકી ખાંડ અને એક વાટકી ઘી જોશે. અહીંયા આપણો રવો મસ્ત એવો શેકાઈ ગયો છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો પાણી પણ સાઈડમાં ગરમ થઈ ગયું છે, તો હવે ઉમેરી દેશું ધીમે ધીમે. ગેસ સાવ ધીમો કરી નાખ્યો છે, દાજી ન જવાય એ રીતે ધીરે ધીરે પાણી આપણે ઉમેરી અને બધું મિક્સ કરી લેવાનું છે. ખાંડ પણ ઉમેરી દેશું સાથે જ ને મિક્સ કરી અને પાકવા દેશું આપણે સરસ. આ પાકે ત્યાં સુધીમાં આપણે એલચી પાવડર તૈયાર કરી લેશું. તો અહીંયા આપણો રવો મસ્ત એવો પાકી ગયો છે અને સાઈડ ઉપર સરસ ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. ત્યાં સુધીમાં જે રવો પાકી ગયો ત્યાં સુધીમાં આપણે એલચી પાવડર પણ તૈયાર કરી લીધો છે, એ પણ આપણે ઉમેરી અને સરસ મિક્સ કરી લેશું. અહીંયા આપણો રવો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી આપણે કાજુ બદામથી ગાર્નિશ કરી દઈશું. હવે આપણે ચણા જોઈ લેશું તો ચણા આપણા મસ્ત એવા બફાઈ ગયા છે. તો ચણાનો આપણે વઘાર કરી લેશું. અહીંયા આપણે હવે ચણાનો વઘાર કરીએ છીએ. તો એક ચમચી જેટલો ચણાનો લોટ લેશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો લેશું. ચટપટો સ્વાદ દેવા માટે આપણે સંચળ પાવડર ઉમેરશું, પાંચ ચમચીથી થોડું વધારે. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, જે પ્રમાણે તીખાશ ખાવી હોય એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર ઉમેરવાનું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર. આની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરીને મસાલાને ઢીલો કરી લેશું, એટલે આપણે વઘારમાં ઉમેરીએ એટલે બળે નહીં. તો દોઢ ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. તો અહીં આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો અડધી ચમચી જેટલું આપણે વઘારમાં જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું અને જે મસાલો તૈયાર કરીને રાખેલો એને આપણે સાતડી લેવાનો છે. આની અંદર આપણે ચણાનો લોટ પણ ઉમેરેલો છે, એ કાચો ન રહે એટલા માટે આપણે આની અંદર પાણી ઉમેરી અને સરસ સાતડી લેવાનો છે. તો મસ્ત એવા ગ્રેવીવાળા આપણા ચણા પણ તૈયાર થશે. સ્વાદ મુજબનું આપણે મીઠું ઉમેરવાનું છે. ચાટ મસાલો, સંચળ પાવડર અમને અને બાફામાં પણ મીઠું ઉમેરેલું છે, એટલે આપણે સ્વાદ ચાખી લેવાનો અને એ પ્રમાણે તમારે મીઠું અહીંયા ઉમેરવાનું છે. મસાલા સાથે ચણાને સરસ મિક્સ કરી લેવાના છે. ગેસ આપણે સાવ ધીમો રાખેલો છે. તો મસાલા સાથે આપણે ત્રણથી ચાર મિનિટ આપણે ચણાને ઉકળવા દેશું, એટલે મસાલો સરસ આપણા ચણા સાથે બેસી જાય અને ટેસ્ટી એકદમ ચણા આપણું તૈયાર થઈ જાય. તો અહીંયા આપણું એકદમ સરસ ચણા ઉકળી ગયા છે. ઉપરથી લીલા ધાણા આપણે ઉમેરી અને સાઈડ ઉપર રાખી દઈશું. ચણા પણ તૈયાર થઈ ગયા છે. આપણે અહીંયા દાળ ભાત અને ચોખા, એટલે કે દાળ ભાત અને બટેકા બફાઈ ગયા છે. જો મસ્ત એવા બટેકા પણ બફાઈ ગયા છે. તો બધું બહાર લઈ અને બટેકાના શાકનો વઘાર કરશું અને દાળનો પણ વઘાર કરી લેશું. અહીંયા આપણા ભાત પણ મસ્ત થઈ ગયા છે, તો આને પણ આપણે સાઈડ ઉપર રાખી અને દાળ અને શાકનો વઘાર કરી લેશું. ડાયરેક્ટ આપણે કુકરમાં જ દાળ બાફેલી છે, એટલે એમાં જ આપણે બ્લેન્ડર મારી દઈશું.
અહીં આપણે લીલું મરચું સુધારી લેશું. ઝીણું ટમેટાને આપણે ઝીણું ઝીણું સુધારી શકો અથવા તો તમે ખમણીથી ખમણી પણ શકો છો. તો આપણે એક ઇંચ જેટલો આદુનો કટકો આમાં ઉમેરી દઈશું ખમણીને. અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું અને પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. આપણે ગુજરાતી દાળ બનાવીએ છીએ. બે ચમચી જેટલું આપણે તેલ મૂકેલું છે, એક ચમચી જેટલું ઘી ઉમેરશું. બે તજના ટુકડા અને ચાર લવિંગ ઉમેરશું, બે સૂકા લાલ મરચાં ઉમેરશું, તમાલપત્ર ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, એક મીઠા લીમડાની દાળખી ઉમેરી દઈશું, પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. સાઈડ ઉપર આપણે દાળ ઉકળવા મૂકી હતી, હવે ડાયરેક્ટ દાળનો વઘાર કરી લેશું આપણે. ખટાશ માટે આપણે લીંબુ ઉમેરી દઈશું. ગળપણ માટે ગોળ અથવા સાકર, ખાંડ પણ ઉમેરી શકો છો. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. ગળપણ માટે આપણે બે થી અઢી ચમચી જેટલી ખાંડ ઉમેરશું. દાળને આપણે મસ્ત એવી ઉકળવા દેશું. તો અહીં આપણો દાળ પણ મસ્ત એવી જો ઉકળી ગઈ છે અને દાળ તૈયાર થઈ ગઈ છે. સાઈડ ઉપર રાખી અને હવે શાકનો વઘાર કરી લેશું આપણે. તો અહીં આપણું બે નાના ચમચા જેટલું તેલ ઉમેરેલું છે અને તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો ચપટી આપણે મેથી દાણા ઉમેરી દેશું વઘારમાં. બટેકાના શાકનો વઘાર કરીએ છીએ આપણે. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, લીલા મરચાં ઉમેરી દઈશું, થોડી લીલી આપણે ધાણા ભાજી ઉમેરી દઈશું અને આપણે બટેકાનો વઘાર કરી દઈશું. અહીંયા આપણે ટમેટા ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરી અને બધું સરસ મિક્સ કરી લેશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, થોડું આદું ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, જે પ્રમાણે તીખું ખવાતું એ પ્રમાણે લાલ મરચું પાવડર અહીંયા આપણે ઉમેરશું. મસાલા સાથે સરસ આપણે મિક્સ કરી લઈશું અને જે પ્રમાણે રસો જોતો હોય એ પ્રમાણે તમારે અહીંયા પાણી ઉમેરવાનું છે. એક ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરશું રસા માટે.
હવે આપણે શાકને ઉકળવા દઈશું. તો અહીંયા આપણું બટેકાનું શાક પણ તૈયાર છે. તો હવે રોટલી બનાવી લેશું. સુપર ટેસ્ટી એવી કાઠિયાવાડી ડીશ આપણી તૈયાર છે. તો રક્ષાબંધન સ્પેશિયલ થાળી તૈયાર છે. તરન્નુમબેન, તમારી આજે આપણે કમેન્ટ પૂરી કરેલી છે. તમે ખુશ થયા હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમને મારી આ થાળીની રેસીપી કેવી લાગી. ચાલો બધાય જમવા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.